ભાઈ બંધો અંગાથી ફરવા જતો ને હું મોડું થઈ ગયું છે. ઠંડી એવી વાય છે ને, શોખ મોસો બોસો સારું કોઈનો દેખાય ને તાફળ ગાયેલો હોય ને તો ઊંઘી જ જવું છે. ઘેર તો જવું જ નહીં આજે. હાલો તાફળ ગાયેલો છે, તાપવું પડશે. હાલો તાપવા તો બેસી ગયો છું, પણ હાલું કોણ ઊંઘ્યું છે? હાલું જોવા તો દે મને. આ તો હાલા મોટું દેખાતું નહીં. ભલે આ તો હાલા રાજુભા છે. રાજુભા બોલો.
હા ભત્રીજા બોલ.
અરે આ રાજુભા મોડું થઈ ગયું યાર. હું ભાઈ મને અંગાથી ફરવા ગયો તો હાલું મોડું થઈ ગયું. અત્યારે ઠંડી જબ્બર વાતી હતી તે કીધું તાપણ ગાયેલો છે તે બે હવા દે.
હા તો બે છે ને આવ્યો તું. હા ઠંડી વાય. હા તે મેં હળગન બે તો ફર રાખવા આવ્યો તો.
હા એવું છે, જમાની ઓર રાખવા આયા હતા.
બોલ. હા ભૂંડવાની વર રાખવી પડે, કપા બપા ખાઈ જાય તો.
ના ના બરોબર છે, રાખવી પડે હોર.
બોલ શું ચાલો ધંધા પાણીમાં?
ઓ શાંતિ નહીં રાજુભા?
હા ઠંડી પડે ને બે દાડાથી તે હું એ તાપ હળગાઈને ઊંઘે આડો જ પડે તો.
હા
બોલ બીજું.
ઓ શાંતિ રાજુભા.
આ બીજું જોવા તાર.
હો બીજું તો શું જોવા કે. હા બોલો રાજુભા.
હા ઠંડી મજબૂત પડે છે હમણાંથી તો.
હા જબ્બર પડે છો.
પાણી બાણી પીવા તો બેરી પડી હે.
હા અમારો તો પાણી આવું પીવો બરફ જેવું હોય તો થોડું પીએ પણ.
હું તો ઊંઘું જ ના તું તાપ તો થોડી વાર. તાર કાકો કેમ નહીં આવ્યો? પણ તો કાકો બધા ઘણા ઘાત ભત્રીજો બે ફરતા હોય આમ.
હું કરે કરશે બસ જ્યાં છે રહ્યા.
તે તને ખબર તો હોય કે આગળ ઘાત ફરતા હોય ગામમાં જ હતો હું.
ના ના હું જોતો ભાઈ બંને અંગાથી ફરવા જોતો બહાર.
તે કોઈ લાવે લાગે ખાઈએ.
હા કોઈ લાવે નહીં, હું લાવે કે રાજુભા?
સબ
તાણે ઓય હુકો આવડી છે હાલ હું લાવે?
હા અમે તો હેતામાં અમારા તમા વગરા તો હોય આમાં પાન તો.
રાજુભા હું કહું ખબર હે, હાલું દિવાળી આવે છે, કોક કરવું પડશે.
હા હા એ કરીએ કોક.
શું કરીશું?
ચોક કોક ધંધો કરીએ કોક, તારું કરે બીજું તો આગુ પાસ કરીએ.
હા તો કોક આગુ પાછું કરીએ. દિવાળી આવે છે તે કોક કરીએ.
હા કોક કરવું તો પડશે કે તારું કરશું તાર.
એમને એમ તો દિવાળી ના થાય ને પાછી, કોક કરીએ તાને કે.
તે તાર કાકા બાકા ફોન તો કર, પૈસા પૈસા સેટિંગ કરી આલે તો.
હા હેડો હું કરું. હેલો
હલો.
હેલો કાકા.
હા,
હા રાજુ કાકી છે, દિવાળી આવે છે તે કોક કરીએ.
તો તમે શું કરો હાલ?
અમે હવે રોડ ઉપર બેઠા છીએ રે, ભૂંડોની ભૂંડોની વર રાખીને બેઠા છે. તે
તો આ તો હું ઘેરથી આવું છું.
હા તે આવા દાણું હોય રોડ ઉપર.
હા,
હા કર્યો રાજુબા ફોન?
શું કર? હા તે કહો આવું આબાર કીધું, શું કીધું?
એટલે કે આવું હું.
હા તે અબારે વાત જોઈએ તારું કર બે એ તું યાર.
હવ બે ગયે થોડી વાર.
મારે તો હોય તો ઊંઘવા છે એટલે કોઈ વાંધો નહીં.
હવ
ભત્રીજાનો ફોન આવ્યો છે, જવું પડશે. હા, અત્યારે છે ને ફોન કરશે અડધી રાતે ઠંડીનો. રાતે કૂતરો ના આવે એટલે લાકડી લઈ લેવા દે, કે જો કૂતરો આવે ને તો આ વખો છે આપણો. જો કેર છે ને તો ઠંડીનો પછી પાકશે આપણને. એના કરતા જલ્દી જવું પડશે.
ભત્રી તો કીધા વગર શોકન જોતું. આજે તો કીધા વગર જોશે ને તે મોને ના તો લાકડી મેલું બૈડામાં ને બૈડામાં. એને ખબર પડે કે કીધા વગર જવાય કે ના જવાય. આ બે બેહી રહ્યા ને છે, બેહી રહ્યા છે. આ તો ભત્રીજો છે. ભત્રીજા, સવારનો શું જોતો તો?
હા, સોય નતો જો કાકા, ફરવા ગયો તો.
અરે કાકા કેમ ગરમી કરો છો?
પણ કીધા વગર કઈ ફોન કર્યો નહીં ને.
પણ ફરવા ગયો તો કઉ તો શું.
એટલે કાકા ગરમી કરશો નહીં, મારા બાળા બે તો, મારા બાળા બે તો બોલ
અરે રાજુભા, તમે શું હોય? પણ એ તો હવારોનો નીકળ્યો છે, અત્યારે તમારે પાણ આવ્યો છે.
પણ રાજુબા ભાઈ બંને અંગાથી ફરવા ના જવું છે?
જવું પડે ભાઈ. શેમ કાકા શેમ એવું કરે ભત્રીજાને?
પણ તો અડધી રાત થાય તારજો તો ફરવા ના જવાનું હોય ને.
એ તો આવે થોડી બે હોય, તમારે બે હોય તો
બેહવાનું પછી પેલા મને સમજાવવાનું રાખો, બહારના બે હાર છે એમને.
પાણી પાણી પીવો, ગરમી કરશો નહીં યાર, તમે શેમ ગરમ થઈ ગયા છો?
હવે મારશું તો આના એટલે સુધરશી.
હા ના ના યાર,
પણ આવું છું કાકા
પણ એ કઈ
ગરમી ના પડે.
ઘેર
ફોન કરતા નહીં કે કોઈ નહીં.
આવું છું પણ.
હા બે પાણી પાણી પીવો તો યાર, બે પેલું રી પાણી બે માં પીવો.
આવું છું તે ફોન પીએ.
એ જો ભાઈ બરોબર બરોબર આજે હું એકલો બેહી રહ્યો તો
પણ હવારોનો નીકળી ગયો છે તે રાતે મોડા આવે છે અત્યારે. જો આપણ ચિંતા ના ધબકારા છે વધી જાય આપડા.
ચિંતા થાય ને કે હું એકલો બે તો પછી એ બે હારે તારું કરો.
કેટલા આગે આવ્યા રહ્યો?
એ તો લગભગ 9-10 વાગે વાય તો.
પછી આ રાજુબા બેઠા હતા તે ઠંડી વાતી હતી તે આવીને બેઠો હતો.
લેટ આવ્યો છે. પણ રાજુબા તો ઈવાનો આ હેતરનું કોમ હોય છે એટલે એરિયા તો હોય જ પડી રહ્યો છે. પણ આપણે વિચારવું પડે કે રાજુબા કૂતરો ના શું કરવાના આગળ?
હા હા કાકા મગજ હડતું હોય એવું લાગે મને.
ઓહો,
દિવાળી આગળ ઉતરો ના આવો.
દિવાળી આવે દિવાળી. હાલ ના મારા ભાઈબંધને ફોન કરું યાર, કોઈ ધંધા બંધા સેટ કરે ને.
હા તે તાર ફોન તો કરી દો એક વખત.
ઓહો, ફોન કરું યાર.
અરે હું વાતો કરો એમના આમ યાર.
કશું નહીં કશું નહીં ભાઈ, આ ઠંડી પડે છે એની વાતો કર.
અરે આ રાજુબા ઠંડી તો બહુ પડે
બોલો.
ગડુભાઈ,
યાર.
હા બોલો.
હા શેબા હતા?
અમે ગોમ સાઈડ હતા ભાઈ.
હા, રાજુબા હેતર રહ્યું ને એ બાજુ રોડ ઉપર અમે બેઠા છીએ, પેલું ભૂંડણ હોતા છે તે એ બાજુ આવે ને થોડું કોમ પડ્યું છે તમારું.
હા હા, કશો વાંધો નહીં, આવો.
હાલ આવો, હાલ આવો.
હા હા.
હા,
રાજુબા ઠંડી તો બહુ પડે ના.
હવે ઠંડી
અને તમે એકલા છે જ ના ઊંઘી રસ્તા ના રાતનો દાડો?
ઊંઘી રહીએ, શું કરે ભૂંડર ફળ રાખે શું કરે ઠંડી પડે છે.
આ ભત્રીજા રોજ લાવતા ના પાછા હોય.
એ તો રહ્યો ગામમાંથી આ તો હું બે તોડ્યા હતા, એ બે હતા માપાનું કરે
પણ અમે નહીં પેટ વાળા ભાઈ બનો ને બધો ભૂલવા દેવાના ઈવન.
શ્યામ આમાં પણ મોટા ભાગ શું હતો.
પણ આ એક જ દાડો જો તો કાકા.
હારું ભાઈ, બંને અડધી રાતે ફોન કર્યો છે. હારું જવું તો પડશે, જતા તો દેખ વખત.
આવો આવો ગડુભાઈ,
આવો
આવો.
બે
આ બાજુ આવો.
પાણી પાણી પીછો.
આવજો કાકા પોણી.
અરે તારો ભાઈબંધ છે?
હોવા. કરીએ, આપણે ચર્ચા કરીએ. બોલા, હું કોમ પડી તું?
અરે હોભળે, મારા કાકાને થોડું બુદ્ધિ ઓછી પાકા છે.
એવું છે?
હોવા, અને એરા કે પૈસાનું સેટિંગ કરવાનું છે, દિવાળી આવે છે તે. તે એરા કે છે ઉત્તરાયણ આવે છે, તે અમે તને ફોન કર્યો, એટલા માટે ફોન કર્યો છે.
એવું છે એમ?
હોવા.
બરોબર.
હોવા, તે કીધું તું કોક કરો તો વળી.
ભાઈબંધ, તું કીધું પૈસા નહીં દિવાળી કરવા માટે.
હા, બોલો ગડુભાઈ.
આ પૈસા પરબતજી છે ને, આપણ પરબતજી શેઠ, ઈવોને અડદ ભેગા કરીને કઢાવવાના છે.
ઓવા ઓવા, ઓળખ્યા. ઓવા, ઓળખ્યા. હા.
એટલે ત્રણ ચાર જણા જઈએ અને જઈએ, અડદ કઢાઈ.
હા, તો અમારે પણ લઈ જજો પાછા, એકલા
હા હા
અરે મારે ઉતરાણ કરવાની છે તે લઈ જજો મને.
એકલા ના જતા રહો.
હારું હારું કાકા, લઈ જવું પણ.
લાગે છે 50% ઓછું પોકાશે ના, એવું લાગે છે.
ઓછું પોખા છે, ઓછું પોખા છે. ઓવા.
દિવાળી આવે છે ને શું ઉતરણનું?
બા, બહુ ઠંડી પડે છે.
હા. તે
સવારે ઉતરાણ આવે છે તે હું સવારે તમારા ધાબા ઉપર આવું.
હા, આવજો તાર.
તો ઘેર જઉં છું તાન.
હા, આવજો.
હા.
ભાઈબંધ, હા, તાર કાકાનું મગજ ઓછું હોય ને એવું લાગે છે.
ઓવા બરાબર.
સારું, તને લેવડો, હું નીકળું અને લે, આ મારા હોય નજીક જ જવાનું છે, ત્યાં બાઇકની ચાવી સવારે શાંતિથી આલજો.
હા હા. હમ.
હું જઉં તાર.
હા, રેણો તાન ગડુભાઈ, નીકળો.
હા.
રાજુભા, અરે હેડો તાન, હું એ નીકળું, તમે ભૂંડોની હોરબર રાખો અને ઊંઘો.
હમ. હા, તાર નીકળો તાર.
હા, હેડો.
તો બધા આયા તા, બધા જતા રહ્યા. હું પાણી બાણી પીને અમુક શાંતિ ઊંઘો તાર, શું કરું તાર? પેલા હવે મજૂરી કીધું છે, જવું પડશે, દિવાળી કરવી પડશે, તાર શું કરે?